બેક. બુલેટિનમાં વાત કરીએ સુરતની, તો સુરતમાં યુવાનને આત્મહત્યા માટે મજબૂર કરનાર ઝડપાયા. કતારગામ પોલીસે સગીર સહિત બે આરોપીને ઝડપી પાડ્યા છે. યુવાનને હની ટ્રેપમાં ફસાવીને બનાવ્યો હતો અશ્લીલ વીડિયો. અશ્લીલ વિડીયોથી યુવાનને કરાયો હતો બ્લેકમેલ. યુવાને કેટલાક પૈસા આપ્યા છતાં વધુ રૂપિયાની માંગ કરી હતી. બ્લેકમેલિંગથી કંટાળીને યુવાને કરી આત્મહત્યા. તો સુરતની આ ઘટના છે. વધુ એકવાર હની ટ્રેપનો શિકાર બનીને એક યુવાને આત્મહત્યા કરવાની ફરજ પડી. આત્મહત્યા માટે મજબૂર કરનાર ઝડપાયા છે. કતારગામ પોલીસે સગીર સહિત બે આરોપીને ઝડપ્યા છે. યુવાનને હની ટ્રેપમાં ફસાવીને અશ્લીલ વીડિયો બનાવ્યો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સુરતમાં જે યુવાને હની ટ્રેપનો શિકાર બન્યા બાદ આત્મહત્યા કરી હતી, આત્મહત્યા માટે મજબૂર કરનાર ઝડપાયા છે, શું અપડેટ્સ છે?
જી બિલકુલથી, સુરતના કતારગામ વિસ્તારમાં રહેતો અને કોલેજમાં અભ્યાસ કરતો છવ્વીસ વર્ષીય જે યુવાન છે તેને સૌપ્રથમ તો હનીટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેનો નગ્ન વીડિયો બનાવીને તેની પાસેથી તેને બ્લેકમેલ કરવામાં આવતો હતો. શરૂઆતના સમયે આ જે વિદ્યાર્થી છે તેના દ્વારા રૂપિયા પિસ્તાલીસો આપવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ આ જે વિદ્યાર્થી છે તેને હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને વધુ રૂપિયાની માંગ કરવામાં આવતી હતી, જેને કારણે જે વિદ્યાર્થી છે તેને પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. શરૂઆતના સમયે કોઈ કારણ સામે આવ્યું ન હતું, પરંતુ પોલીસે જ્યારે આ યુવકનો મોબાઈલ ચેક કર્યો ત્યારે જે ચેટિંગ અને જે પૈસા ટ્રાન્સફર થયા હતા તે બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને યુવકને બ્લેકમેલ કર્યા હોવાનું સામે આવતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. એક ટીમ દિલ્હી ખાતે રવાના કરવામાં આવી હતી, જ્યાંથી પોલીસે રાજસ્થાન અને દિલ્હીની જે બોર્ડર છે ત્યાંથી સગીર સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે. હાલ પોલીસ કમિશનર દ્વારા બપોરે એક વાગ્યાના અરસામાં સમગ્ર બનાવને લઈને પત્રકાર પરિષદ પણ કરશે. જી.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર.